નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર. સાવલી ખાતે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે વિરોધ કરવા માટે આવેલ ક્ષત્રિય આગેવાનોની પોલીસે અટકાયત કરી ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફેલાયો હતો. ઘાઘરેટિયામાં મકાન ભાડે રાખીને વિદેશી શરાબનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હોવાની બાતમી આધારે પીસીબીએ દરોડો પાડ્યો, બેની ધરપકડ કરી મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કર્યો છે. સિયાબાગ અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે જાગૃતિ રેલીનું આયોજન કર્યું હતું. પોતાની ઇમ્યુનિટી વધે તો મચ્છરજન્ય તથા અન્ય બીમારી સામે પણ રક્ષણ મળી શકે છે. લાખો રૂપિયાની ઠગાઈ કરી ફરાર થઈ ગયેલા ભેજાબાજને દસ વર્ષે શહેર પોલીસે મોડાસા પાસેના અંતરિયાળ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં કામ કરતા ઝડપી પાડ્યો હતો. હવે જોઈએ વિગતવાર સમાચાર. સાવલી ખાતે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે વિરોધ કરવા માટે પહોંચી ગયેલ ક્ષત્રિય આગેવાનોની પોલીસે અટકાયત કરી હતી. રાજકોટ લોકસભા બેઠકના બીજેપી ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ સામે કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણીને કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ભાજપે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરતા ક્ષત્રિય સમાજ ભાજપને હરાવવા માટે મેદાને ઉતર્યા છે. વડોદરા લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાવલી વિધાનસભા બેઠક ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સમયે ક્ષત્રિય સમાજના લોકો વિરોધ કરે તેવી જાણ પોલીસને થતાં પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજ વિરોધ કરે તે પૂર્વે પાંચ આગેવાનોની અટકાયત કરી હતી, જેને લઈ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કાર્યાલય શરૂ કરાયું હતું. ઘાઘરેટિયામાં મકાન ભાડે રાખીને વિદેશી શરાબનો જથ્થો સંગ્રહ કર્યો હોવાની બાતમીને આધારે પીસીબી શાખાએ દરોડો પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેર પીસીબી શાખાની ટીમને બાતમી મળી હતી કે મકરપુરા પોલીસ હદમથક વિસ્તારમાં આવેલા ઘાઘરેટિયા નજીક કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે બુટલેગર વિપુલ રમેશભાઈ પંચાલ દ્વારા પગારદાર માણસો રાખીને એક મકાનમાં વિદેશી શરાબનો જથ્થો ભેગો કરેલો છે, જે શરાબના જથ્થાની હોમ ડિલિવરી કરવા માટે ટુ વ્હીલર વાહન પર પગારદાર માણસો ધક્કા ખાય છે. જે માહિતીને આધારે પોલીસે સ્થળ પર જઈને દરોડો પાડતા કૃષ્ણનગરમાં આવેલા એક મકાનમાં વિદેશી દારૂની વોડકા, બિયર સહિતની ત્રણ હજાર એકસો ચોવીસ નંગ બોટલો મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી બુટલેગર વિપુલ પંચાલ દ્વારા નોકરી પર રાખવામાં આવેલા નરેશ પરમાર તેમજ રાજુભાઈ બિયારીની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર વિપુલ રમેશભાઈ પંચાલ રહે કૃષ્ણનગર ઘાઘરેટિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે સ્થળ પરથી એક જુપિટર મોપેડ, બે મોબાઈલ ફોન, રોકડ રકમ તેમજ શરાબનો જથ્થો મળીને સાત લાખ ત્યાસી હજાર બસો ઓગણત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બુટલેગર વિપુલ રમેશ પંચાલ VADODARA શહેર જિલ્લામાં લગભગ ચાલીસ જેટલા પ્રોહિબિશનના ગુનામાં અગાઉ ઝડપાયેલો છે. તેમ છતાં પોલીસની છુપી રીતે મોટા પ્રમાણમાં વિદેશી શરાબનું વેચાણ કરતો હોય છે. એક વર્ષ અગાઉ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પણ ઘાઘરેટિયા કૃષ્ણનગરમાં દરોડો પાડીને વિપુલ પંચાલનો મોટા પ્રમાણમાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ સાથે થોડા સમય પહેલા વરણામા પોલીસે પણ બુટલેગર વિપુલ પંચાલને શરાબના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. તેમ છતાં પણ વિપુલ પંચાલ વિદેશી શરાબના વેપલામાં સતત કાર્યરત રહ્યો છે. હાલ શહેર પીસીબી શાખાએ આરોપી વિપુલ રમેશ પંચાલને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ શરૂ કરી છે. સિયાબાગ અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ મેલેરિયા દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ લોકોને મેલેરિયા વિશે જાગૃતિ કરવાનો અને તેમના જીવનની સુરક્ષા કરવાનો છે. દર વર્ષે પચીસ એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે સિયાપુરા અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ દ્વારા મેલેરિયા વિશેની જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મેલેરિયા વિશે જાગૃતિ કરવાના પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ડોક્ટર, નર્સ તથા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ જોડાયા હતા. આ રેલીનું સમાપન જયરત્ન ચાર રસ્તા નજીક થયું હતું. ઉલ્લેખનીય છે કે મચ્છરોથી બચવાના ઉપાયો સાથે સાથે જો પોતાની ઇમ્યુનિટી વધારવામાં આવે તો ઘણી બધી બીમારીઓ સામે સુરક્ષિત રહી શકાય છે.
આજે વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે VADODARA મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં અધિકારીશ્રી અને કર્મચારીશ્રી ટોટલ સોથી વધારે લોકો દ્વારા આ રેલીનું જાગૃતતા ફેલાવવા માટે આવેલી છે. આ રેલી દ્વારા મેલેરિયાની જાગૃતતા ફેલાવવામાં આવેલ છે અને જનજાગૃતતાનો પણ આ રેલી જોડે સહયોગ મળી રહે તે હેતુથી આ રેલી કરવામાં આવે. સમાજને મેસેજ એ જ આપવાનો છે કે આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર જે ગાઈડલાઈન આપવામાં આવે છે તેનું જો ચોક્કસ અનુસરણ કરવામાં આવે તો મેલેરિયાનું બર્ડન આપણે ઘટાડી શકીએ છીએ. પેમ્પલેટના અંદર મેલેરિયા કઈ રીતે ફેલાય છે, મચ્છર કઈ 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 જગ્યાએ ઉત્પન્ન થાય છે તે તમામ જાતની એ પ્રોસેસ આના અંદર આપેલી છે.
પચીસ એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવા માટે VADODARA મહાનગરપાલિકા દ્વારા નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર અને સિયાબાગ અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે તમામ સ્ટાફ દ્વારા વડો VADODARA મહાનગરપાલિકાની મુખ્ય કચેરીથી જયરત્ન બિલ્ડિંગ સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
મેલેરિયાને રોકવા માટે શું પ્રયત્ન રહેશે ગવર્મેન્ટ?
મેલેરિયા રોકવા માટે દરરોજ ઇન્ટ્રા ડોમેસ્ટિક વર્ક, પેરાડોમેસ્ટિક વર્ક અને એડલ્ટ મચ્છર જે થાય છે તેની માટે ફોગિંગ કરાવવામાં આવે છે અને ઘરે ઘરે જઈ અને સર્વે કરી અને લોકોને જનજાગૃતતા ફેલાઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનોમાં કેવી રીતે મચ્છર પેદા થાય છે તેની તેના વિશે સમજાવવામાં આવે છે.
સ્થાનિક રહીશોને શું કહેશો કે મેલેરિયા કેવી રીતે રોકી શકાય?
મેલેરિયા સ્થાનિક રહીશોને અમારો એક જ સંદેશ છે કે જ્યાં જ્યાં પાણી ભરાઈ રહે છે તે તેવા બિનજરૂરી પાત્રોની અંદર પાણી ના ભરાઈ રહે અને એ પાણીનો નિકાલ થાય અને યોગ્ય રીતે યોગ્ય રીતે મેલેરિયાના ઉત્પન્ન ઉત્પત્તિ સ્થાનોનો નાશ થાય, તે જ અમારો સંદેશ છે.
આપનો પરિચય?
મારું નામ અક્ષય દેસાઈ છે, M P H W, Navapura urban health centre.
લાખો રૂપિયાની ઠગાઈ કરી ફરાર થઈ ગયેલા ભેજાબાજને દસ વર્ષે શહેર પોલીસે મોડાસા પાસેના અંતરિયાળ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં કામ કરતા ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ વિનાયક એન્ટરપ્રાઇઝના નામે રિમોલ્ડ ટાયર તેમજ ટાયર સ્કેપનો ધંધો કરતા મયુર નવનીતલાલ શાહે લોકોને પોતાના ધંધામાં રોકાણ કરવાની લાલચ આપી મોટી રકમ પડાવી હતી. આશરે રૂપિયા બેતાલીસ પોઈન્ટ પચાસ લાખ જેટલી રકમ ઉઘરાણી કર્યા બાદ પૈસા પરત કર્યા ન હતા અને લોકો સાથે છેતરપિંડી થતા વર્ષ બે હજાર ચૌદમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં મયુર શાહ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. લાંબા સમયથી તે ફરાર થઈ ગયો હોવાની શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની તપાસ હાથ ધરતા અરવલ્લી જિલ્લાના મોડાસામાં હોવાની માહિતી મળી હતી. પોલીસની એક ટીમે ત્યાં તપાસ કરતા મોડાસા પાસેના અંતરિયાળ વિસ્તારમાં જનસેવા ઔષધ વન ફાર્મસી નામના મેડિકલ સ્ટોર પર તે કામ કરતો હોવાનું જાણ્યા બાદ તેને તેની ઝડપી પાડ્યો હતો. લાખોની ઠગાઈ કરનાર ભેજાબાજ મયુર શાહને વડોદરા લાવવામાં આવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ધંધામાં નુકસાન થતા લોકોના રૂપિયા પરત આપી શક્યો ન હતો. લોકો દ્વારા ઉઘરાણી થતા આપઘાતનો પ્રયાસ કરતા હોસ્પિટલમાં દાખલ કર્યો ત્યારે સુસાઇડ not લખીને ભાગી ગયો હતો અને જુદી જુદી જગ્યાએ ફર્યા બાદ છેલ્લે મોડાસામાં રહીને મેડિકલ સ્ટોર પર કામ કરતો હતો. પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ બે આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. આગામી લોકસભા ચૂંટણી દરમિયાન શહેરમાંથી શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ગુના, નાણાં ધીરધાર, પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાનમાં લઈ તેઓ વારંવાર ગુનાઓ ન આચરે આવી પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે ગુનેગારોનું સતત મોનિટરિંગ કરી આવા ગુનેગારોમાં સંડોવાયેલ ગુનાઓની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ હરકતો ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયત પગલાંની સૂચના આધારે એમપી ઇન્દોરના અજય જગદીશ પટેલને પાસા વોરંટની બજવણી કરી પાસા હેઠળ અટકાયત કરી પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. દારૂના ગુનામાં ધરપકડ કરાયેલ બુટલેગર અજય ઉર્ફે પાણી મુકેશ કુમાર આહુજાની પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ મહેસાણા મધ્યસ્થ જેલમાં મોકલી આપેલ છે.
ગોવર્ધન નાથજીની હવેલીના મુખિયાજીનો પુત્ર સાત દિવસથી ગાયબ થયો હોય પરિવારે પુત્રને પાછો બોલાવવા માટે મીડિયા મારફતે સંદેશો પાઠવ્યો છે. જીગરના માતા પિતાએ મીડિયા સમક્ષ પોતાનો પુત્ર સુખરૂપ પોતાના ઘરે પાછો ફરે તેવો સંવેદનશીલ સંદેશો પાઠવ્યો છે. વર્ષોથી ઠાકોરજીની સેવા તેમજ પૂજા અર્ચના કરતા પિતાએ પુત્રને અનુરોધ કર્યો છે કે જો તે પોતાના ઘરે પાછો ફરી નહીં આવે તો તે ઠાકોરજીની પૂજા અર્ચના કરવાનું છોડી દેશે. જ્યારે જીગરની માતાએ તેની યાદમાં અન્ન ત્યાગ કરી દીધું છે, તેમજ હૈયાફાટ રુદન સાથે તેમણે પોતાના જીગરના ટુકડાને ઘેર પાછો આવવા આહવાન કર્યું છે. પોતાના કાળજાના ટુકડાને જે તે પરિસ્થિતિમાં હોય ત્યાં તેને લેવા આવશે તેવી વાત જીગરના પિતાએ ભીની આંખે કહી છે. ગુમ થયેલ જીગરની બહેને તેને યાદ કરીને વહેલી તકે ઘરે પાછો ફરે તેવી આશા વ્યક્ત કરી છે. માતાએ પુત્રને યાદ કરતા બોલ્યા હતા કે તું મારી ગોદમાં આવી જા મારા બચ્ચા, દીકરા તું જ્યાં હોય ત્યાંથી ઘરે આવી જા. છ દિવસથી હું ખાતી નથી અને રાત્રે ઊંઘતી નથી. મારા બચ્ચા ઘરે આવે તેવી પ્રાર્થના કરું છું. ઘરે આવીને તારે જે કરવું હોય તે કરજે. બીજી તરફ પિતાએ કહ્યું હતું કે જય શ્રી કૃષ્ણ, શ્રી ગોવર્ધન નાથજી અને શ્રી દ્વારિકાધીશ પ્રભુને વિનંતી કરું છું કે મારો દીકરો ઠાકોરજીને પગે લાગી ઘરેથી નીકળ્યો છે. ઠાકરજી મારા દીકરાને સલામત ઘરે મોકલો. મારો છોકરો ભક્તિ માર્ગમાં આગળ વધ્યો છે. ઘરે આવીને ઠાકોરજીની સેવા કરશે. અભ્યાસ માટે કોઈ દબાણ નહીં કરીએ. જીગર, તારી માતાનું બ્લડ પ્રેશર વધઘટ થતાં ડોક્ટરને ઘરે બોલાવવા પડે છે. અમારી વેદના સાંભળીને જ્યાં હોય ત્યાંથી પાછો આવી જા. માતા પિતાનો હૃદયદ્રાવક વિડીયો શહેરીજનોના વોટ્સઅપ ગ્રુપ ઉપર વાયરલ થયો છે. ભાઈનો પતો ન લાગતા બહેન પણ ચિંતામાં દિવસો પસાર કરી રહી છે. શહેરના અલકાપુરી વિસ્તારની હવેલીમાં મુખિયાજીના લાપતા પંદર વર્ષના પુત્રની પોલીસ તપાસ ઠેરની ઠેર છે, જેથી છ દિવસ બાદ પણ લાપતા જીગરનો કોઈ પતો લાગ્યો નથી. બીજી તરફ પોલીસ દ્વારા ગુપ્ત રીતે તપાસ કરાતી હોવાનું જાણવા મળ્યું છે.
હું પહેલાં તો મારા ઠાકોરજી શ્રી ગોવર્ધનનાથજી શ્રી દ્વારકાધીશ પ્રભુને વિનંતી કરું છું કે મારો છોકરો તમને પગે લાગીને અહીંથી ઘરેથી નીકળી ગયો છે, તમે મારા છોકરાની રક્ષા કરો અને મારા છોકરાને તમે સહી સલામત અમારે ઘરે લાવીને સોંપો એવી તમ પ્રભુના ચરણોમાં વિનંતી છે. અને મારો છોકરો મને લાગે છે આધ્યાત્મિક માર્ગ તરફ વળી ગયો છે, એ ક્યાંય ભક્તિના માર્ગમાં જવા ઈચ્છતો હતો તે અમને લાગે છે એ કોઈ જગ્યાએ આશ્રમ, ધાર્મિક સ્થળ કોઈ બી જગ્યાએ જઈને મને લાગે ત્યાં ભક્તિ કરતો હશે એવી મને આશંકા છે. પણ મારા દીકરાને હું વિનંતી કરું છું, બેટા હું પણ સેવા કરું છું, ઠાકોરજીની પૂજા કરું છું, જો તે તારે આ જ કરવું છે તો બેટા તને કોઈ જાતનું પ્રેશર નહીં કરું, તું ઘરે આવી જા એકવાર. બેટા તારી મમ્મી જમતી નથી, તારી મમ્મી ખાતી નથી, તારી મમ્મી પીતી નથી, તો એકવાર ઘરે આવી જા, તારે સેવા કરવી હોય તો અહીં છૂટ છે, અહીં તું ઘરે રહીને તારી મમ્મીને સામે સેવા કરજે બેટા, એને અંજળ ત્યાગીને બેઠી છે, મારી હાલત ખરાબ છે, તું મારી વેદના સાંભળી જ્યાં હોય ત્યાં બેટા એકવાર પાછો આવી જા.
પછી તારી ઈચ્છા હોય એમ કરજે, તારી તને કોઈ જાતની અમે પ્રેશર નહીં કરીએ, તારે જે જીવન જીવવું હોય તને છૂટી છે, પણ એકવાર બેટા તું ઘરે આવી જા. આ પરિવાર બહુ જ દુઃખી છે, આખો પરિવાર રાજસ્થાનથી અમે બધા આવીને, મારા ભાઈઓ, મારી બહેનો, એના મામાઓ બધા જ અહીંયા આવીને બેઠા છે, બધા જ બહુ જ દુઃખી છે. બેટા આવું સ્ટેપ ના લઈશ તું બેટા, તું જ્યાં હોય ત્યાં બેટા પાછો આવી જા, કોઈ તને કોઈ જાતનું પ્રેશર નહીં, કોઈ કશું નહીં કે બેટા એકવાર તું. અને અહીંયા ઠાકોરજી છે, અહીંયા ઠાકોરજી પણ ઠાકોરજી તને સેવા કરવામાં મોકો આપશે બેટા, અહીંયા તારું જીવન સાર્થક થઈ જશે, અહીંયા સેવા છે ઘરે, તું લાલાની સેવા કરજે, પણ એકવાર તું બેટા આવી જા. તારી મમ્મી તો એટલા સુધી છે, જ્યાં છે ત્યાં મને એકવાર લાઈન બતાવો, નહીં તો હું મરી જઈશ. હું અંજળ ત્યાગ, એ ખાતી નથી, પીતી નથી, એને હોસ્પિટલમાં એડમિટ કરવી પડે છે, રોજ મારે ઘરે ડૉક્ટર બોલાવવા પડે છે, ડૉક્ટરથી એમની બીપી લો થઈ જાય છે, કોઈ વાર બીપી હાઈ થઈ જાય છે, એને મારે ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે છે, ત્યારે એની સ્થિતિ તબિયત સારી થાય છે. બાકી બહુ જ મારી હાલત કપોળી છે બેટા. તને હાથ જોડીને વિનંતી કરું છું એક બાપ તરીકે, તું મારું સાંભળ દીકરા, હું ઠાકોરજીની સેવા કરું છું, હું આ વસ્તુને સમજુ છું, તું મારી વેદના સમજ બેટા. હું તારે તને ખબર છે હું ધાર્મિક લાઈનમાં છું, આધ્યાત્મિક લાઈનમાં છું, હું તારી આ વાતને સમજી શકું છું. તું જ્યાં હોય ત્યાં બેટા, જ્યાં હોય ત્યાં આવીને ફોન કર, અમને જાણ કર, અમને તારાથી ન અવાય તો અમે તને લેવા આવી જઈશું બેટા. અને તને કોઈ કશું નહીં કે તું ગયો છે, તું એવું ન જાણતો કે હું શું મોઢું બતાવીશ. કોઈ તે કોઈ જાતનું તને એમ નહીં પૂછે કે બેટા તું કેમ ગયો હતો, તું એકવાર ઘરે પાછો આવી જા. શ્રી ગોવર્ધનનાથજી પ્રભુ મારા ઈષ્ટદેવ બધાને હું વંદન કરું છું કે મારા છોકરાને પરત ઘરે લઈ આવે. અને બહુ જ મને અહીંયા સહકાર મળે છે મીડિયાનો પણ, પોલીસ પોલીસ પોલીસનો પણ, અને અને મારા સાથી સમાજ બંધુઓનો બહુ સાથ સહકાર મળે છે. એના બદલ હું બધા તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું એક જ છેલ્લે વિનંતી કરું છું, દીકરા તું જ્યાં હોય ત્યાં એકવાર પાછો આવી જા. તને કોઈ તારે રિઝલ્ટ ભણવામાં ભણવામાં કોઈ જાતનું અમે પ્રેશર નહીં કરીએ, તું એકવાર ઘરે આવી જા, જે તારી ઈચ્છા હોય એ કરજે, અમે કોઈ તને રોકટોક પ્રેશર નહીં કરીએ. જય શ્રી કૃષ્ણ.
ઓરિસ્સાથી આવતી ટ્રેનમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો હતો. બિનવારસી બેગમાં ગાંજો રાખી અજાણ્યા શખ્સો ફરાર થયો હતો. લાંબા અંતરની ટ્રેનોમાં માદક પદાર્થોની થતી હેરાફેરીને અટકાવવા માટે રેલવે પોલીસ દ્વારા આવી ટ્રેનોમાં વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તે દરમિયાન નંદુરબારથી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં રેલવે એસઓજીનો સ્ટાફ તપાસમાં હતો. તે દરમિયાન વડોદરા નજીક કાશીપુરા સરાર રેલવે સ્ટેશન પાસેથી ટ્રેન પસાર થતી હતી, ત્યારે ટ્રેનના જનરલ કોચના બે કોરિડોર વચ્ચે બે નેવી બ્લુ કલરની બેગ પડેલી હતી. આ બંને બેગો શંકાસ્પદ લાગતા પોલીસ દ્વારા બેગ ચેક કરતા અંદરથી આઠ પેકેટો મળ્યા હતા. આ પેકેટોમાં નશાકારક ગાંજાનો જથ્થો હતો. સમગ્ર મામલે પોલીસે આજુબાજુ તપાસ કરવા છતાં બેગના માલિક મળ્યા ન હતા. પોલીસે ગાંજાનો જથ્થો કબજે કરી આ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તરસાલી વિસ્તારમાં એસએસટીની ટીમે તેર લાખ પચાસ હજારની રકમ સાથે એક યુવકની તપાસ હાથ ધરી હતી. હાલમાં લોકસભાની ચૂંટણીને લઈ વિવિધ વિભાગો સતર્ક છે. વડોદરામાં ચૂંટણી પંચની સ્ટેટિક સર્વેલન્સની ટીમે તરસાલી ચેકપોસ્ટ ખાતેથી એક યુવક પાસેથી તેર લાખ પચાસ હજારની રકમ ઝડપી પાડી હતી. રકમ શંકાસ્પદ લાગતા મકરપુરા પોલીસને જાણ કરી હતી. આ રોકડ રકમ હરીશ પરમાર નામના યુવક પાસેથી મળતા હરીશ પરમારે બોડેલી ખાતે જમીન વેચી બાનાખત કર્યા તેની રકમ હોવાનું જણાવ્યું હતું. આ અંગેની જાણ આવકવેરા ખાતાને કરાઈ છે, જેને લઈ IT વિભાગે તપાસ કાર્યવાહી કરશે. પ્રાથમિક તપાસમાં હરીશ પરમારનું કોઈ પોલિટિકલ કનેક્શન પણ ન હોવાનું સામે આવ્યું છે. હાલ લોકસભાની ચૂંટણીને લઈને સ્ટેટિક સર્વેલન્સની ટીમ સહિત પોલીસ વિભાગ દ્વારા નાણાકીય વ્યવહારો પર સતત વોચ રાખવામાં આવી રહી છે.
કાલની તારીખમાં એટલે ચોવીસ એપ્રિલના રોજ આશરે સાંજે ચાર વાગ્યાની આસપાસ તરસાલી ચેકપોસ્ટ ઉપર જે એસએસટીની ટીમ કાર્યરત હતી ત્યાં એમને એક ફોર વ્હીલરમાંથી રોકડ અમાઉન્ટ મળી છે, આશરે તેર સાડા તેર લાખની આસપાસ, અને દસ લાખથી વધારે અમાઉન્ટ હોવાથી જે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા અત્યારે એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. સાવલી ખાતે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે વિરોધ કરવા માટે આવેલ ક્ષત્રિય આગેવાનોની પોલીસે અટકાયત કરી ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફેલાયો હતો. ઘાઘરેટિયામાં મકાન ભાડે રાખીને વિદેશી શરાબનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હોવાની બાતમી આધારે પીસીબીએ દરોડો પાડ્યો, બેની ધરપકડ કરી મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કર્યો છે. સિયાબાગ અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે જાગૃતિ રેલીનું આયોજન કર્યું હતું. પોતાની ઇમ્યુનિટી વધે તો મચ્છરજન્ય તથા અન્ય બીમારી સામે પણ રક્ષણ મળી શકે છે. લાખો રૂપિયાની ઠગાઈ કરી ફરાર થઈ ગયેલા ભેજાબાજને દસ વર્ષે શહેર પોલીસે મોડાસા પાસેના અંતરિયાળ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં કામ કરતા ઝડપી પાડ્યો હતો. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.